સકુરભાઈ, કાલે તમને કીધું તું તીખાદાદા છેતરી જશે આપણે, છેતરી ગયા ને.
બોલો, પેલી વાર આપણને તીખાદાદા છેતરી ગયા, પૈસા દીધા વિના ના વીએ ગયા.
મેં તમને પહેલા કીધું તું પૈસા લઈ લો પેલા.
શું બીજું હું છેતરી ગયા તો
પણ પેલા આપણે હજાર હજાર ની બોલી છે એ તો ન આપ્યું, પણ દવાખાના 5000 નો આપ્યા.
ફૂલ 7000 આપણે લેવાના હતા એની પાસે,
હા, પણ આપણે હજાર હજાર નતો જોતો, પણ 5000 આપ્યો તો હું વાંધો?
તો દવાખાના નહીં પૈસા નું આપ્યા. બોલો, પેલી વાર આપણને છેતરીને વીએ જાય.
મેં તમને કીધું તું પેલા લઈ લો પૈસા,
શું હવે આપણે તીખા દાદાને ગમે ઈ કાંઈક કરીશું હવે, બીજું હું
પણ આપણે કાયમે કાયમે છેતરી જતા ને પાછા.
કાયમી છેતરી જ જઈએ છીએ ને આપણે. બોલો ભાઈ, તડકો ને બહુ
બહુ કરતો સ્વાદ, ગરમી થાય છે.
ગરમી બહુ થાય છે. હાલો ને આપણે આમાં ગામમાં દુકાન છે ના જઈ સોડા પીવા.
હાલો ને જાવી.
તડકો છે. કોણ તમે સોડા પાવો ગયા?
હા, હું પાઈ દઈશ.
હાલો તો પીવાની જ હોય ને, તમે સોડા પાતા હોય તો.
અરે હું બે બે પાઈ દઉં બસ.
હાલો હાલો તો
કાલે આપણે મુળાભાઈ સકુરભાઈ ને છેતરી ગયા ને, પણ
હા ઓ તીખાદાદા છેતરી જાય, પણ તમે સારો પ્લાન વાપર્યો કાલ.
ઈ મેં તને કીધું ને એટલે, નકર તું હજી નહીં ઊભો રહેતો હતો.
આપણે પૈસા દેવાની બોલી કરી દેવા ન પડે, તમે છેતરીને વહી આવ્યા હતી.
તે વારા વખતે આપણે નથી છેતરી જતા ઈ.
હા, એ આપણે બેન છેતરી જાય વારા કરી લે.
એ હવે આપણી વાડીએ આવે તો સારું. હવે
આવ્યા વગીને થોડા રેગને ખીચામાં પૈસા નહીં એટલે આગળ વાડી આવશે તમને છેતરવા જોઈએ.
ઈ વાત હાચી તારી, વાડીએ તો આવે જ તે હો.
હા,
તો હવે ભૂખ લાગી એવું ના લાગતું?
ભૂખ તો લાગી છે તીખાદાદા, કારું નહીં તમે કઈ ખાવાનું બનાવી આવો ને. ઓય બાપા, ઓય બાપા,
મને ખાવાનું કે તારે બનાવવાનું હોય?
તમે જાવ ને આજ હું હાવ થાકી ગયો આજ.
તે હું કામ કર્યું તો તું થાકી ગયો?
હું પાણી વળતો હતો શેરડીમાં.
ઓલા જો સકુરભાઈ મુળાભાઈ ની આયલા તો આવતા લાગે.
હા,
અહીંયા આવો તો સકુરભાઈ મુળાભાઈ, અહીંયા આવો તો.
અમારે ના નથી આવવું તીખા દાદા, હું
પણ અહીંયા આવો તો ખરી, પણ અહીંયા તો આવો.
પણ હું કામ છે?
બોલો તીખા દાદા.
કેમ કર બે જાઓ.
મુળાભાઈ વાહે થાય આપણી સોડા પીવા.
આ બે
આપણને છેતરવાનો પ્લાન કરે
હા મમ્મી, આટો મારવા જઈ ગામમાં,
કેમ ગામમાં આંટો મારવા?
આટો મારવા જઈ અમથા.
તો કામ કરો ને, ગામમાં જવું છે ને થોડોક નાસ્તો લેતા આવો ને બા.
લાવો પૈસા.
તીખાદાદા આપો તો.
પૈસા નથી પણ લેતા ને વળતા આપી દે.
કાલ તીખા દાદા, કાલ તમે છેતરી ગયા હતા અમને ખબર ને?
કાલ છેતરી ગયો હો.
આજ નહીં તમને છેતરે, આજ તમે બે લેતા હો જાઓ.
આજ નહીં છેતરવી,
પૈસા આપો તો લાવશું,
આપણે કઈ લાવવું નથી, પૈસા દઈને કઈ ન લાવવું આપણે.
અમારે તમારે નથી બોલવું.
પણ લેતા હોય ને. આ તો મૂળિયો તો મૂળિયો જ છે આવ.
પણ પૈસા આપો તો લાવે ને, એની પાસે ખિસ્સામાં પૈસા હોય કોઈ જગ્યાએ
ભાઈ એની પાસે પૈસા હોય જ તે.
તો થોડા તમને છેતરવા આવે. પૈસા છે તમારી પાસે?
અમારી પાસે પૈસા નથી છે ને તોય અમારે નથી લાવવો તમારે આટલો નાસ્તો.
બસ આપો હવે.
હાલો તો અમે અમારી વાડીએ જ ના આવતા. તમે બે હાલો ઉપડો, હાલો અહીંયા.
અમે
હાલો નીકળો, હાલો બે.
અમે
જાવી છીએ.
આ પણ નીકળો નીકળો હાલો, નકર
તો આમ તમે તીખા દાદા
હાલે શકુરભાઈ, હાલો હાલો.
તીખા દાદા ધોકો
હાથ
હાલો નીકળો હાલો.
લ્યો ને, લ્યો ને.
મરાય નહીં એમ.
મારે એક કબાડી દેવાનો હતું, બી ફેરી આવે નહીં છેતરવા.
પણ આપડા પાછું એનું કામ હોય, તને ખબર છે ને પછી.
એ વાત તમારે છે, આપડે કામ હોય ટ્રેક્ટર નખાવાનું હોય.
ટ્રેક્ટર એને હું લેવા કહું, ટ્રેક્ટર તો મને આવડે જ છે.
એવું છે.
તો
આ તો ક્યારેક તમે થાકી ગયા ત્યારે દાડિયા કરાય.
આપણને તીખા દાંત કે પાછો આપણને કે વાડીએથી એને વ્યા જાવ.
પાછા આપણને બેવા બોલાતો છે લે.
મય જાય આપણે હાલો ને ગામમાં સોડા પીવા જાય.
આ આપણી દુકાને જવાનું છે ને સરસ.
લા, આ ટ્રેક્ટર કોનું છે?
આ તો ઓલા શેખર દાદા નું છે ટ્રેક્ટર. આ ચાવી છે હો.
ચાવી. એટલે આપણે તીખા દાદા પૈસા નહોતા આપ્યા.
ત્યાં છેતરી ગઈ છે. હાલો ટ્રેક્ટર ને બસ દુકાને ન જવું હવે, ટ્રેક્ટર ને બતાવી લેવી.
અરે આપણે ગામમાં નથી જવું. ટ્રેક્ટર ટ્રેક્ટર બઠાવી લઈ અને કોકને વેચી દઈ.
હા બેસી હાલો. આવડે છે?
મને એને તમને આવડે?
મને તો આવડે છે.
હાલો ઉડી ગઈ. હાલો હાલો હાલો.
હાલો ઉપાડ.
તીખા દાદા પૈસા નહોતા આપ્યા. કરો કરો શરૂ કરો. હાલો આપણે.
હાલે ચાલ ગયો.
હાલો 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 વૈયા જઈ. જવાઈ ગયો જવાઈ ગયો.
ટ્રેક્ટર કોણે આપણું ચાલુ કર્યું એલા?
તમને અવાજ આવતો હોય ભલે, મને કઈ આવતો ને. ઓય બાપા, ઓય બાપા.
તું બેરો છો એલા, તને અવાજ ના આવતો એમ જોતો ખરી પણ.
હા, ટ્રેક્ટર નો દવા આવે છે તીખા દાદા.
કોણે ચાલુ કર્યું?
ઓય બાપા, ઓય બાપા.
ઊભો નથી થતો પાછો. ઓલા મુળાભાઈ ને સકુરભાઈ ટ્રેક્ટર ચાલુ કર્યું છો.
હા,
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો એલા.
આમ આમ તરત આવતા લાગ્યા. ભાગો ભાગો. જવાઈ ગયો જવાઈ ગયો. આમ નો તીખા દાદા વાહે દોડ્યા. જવાઈ ગયો આપણે.
અરે
આજ હાથમાં ને આવું વેચી દેવું છે કોકને.
અરે વેચી દેવો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો એલા, દોડ તો ખરી, આપણું ટ્રેક્ટર લઈને ભાગ્યા.
આ દોડું તો તીખા દાદા. ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો એલા, ઉભા તો રહ્યો, ઉભા તો રહ્યો, અમારું ટ્રેક્ટર લઈને ક્યાં ભાગ્યા?
શું તીખા દાદા લઈ જાય, આપણે નવું લઈ આવીશું કાલ. ઓય બાપા, ઓય બાપા.
મફત આવે, 2 લાખ રૂપિયાનું આવે એ.
તો આપણે પાછા લઈ આવીશું 2 લાખમાં.